Navsari ની તો Navsari નગરપાલિકાની ફરી એક વખત ઘોર બેદરકારી સામે આવી છે. વિજલપોર નગરપાલિકાના મોટર ગેરેજ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. એક ટાયર વગર કચરા કલેક્શનનું ટ્રેક્ટર શહેરમાં ફર્યું. ટાયર વિનાના ટ્રેક્ટરને લઈને શહેરમાંથી કરાયું કચરાનું કલેક્શન. પાલિકાના મોટર ગેરેજ વિભાગની ઘોર બેદરકારી છે. Navsari વિજલપોર નગરપાલિકા કે જેમના એક ટ્રેક્ટર ટાયર વગર જ સમગ્ર શહેરમાં ફર્યું. ટાયર વિનાના ટ્રેક્ટરે એટલું જ નહીં, શહેરમાંથી કચરાનું કલેક્શન પણ કર્યું અને પાલિકાના મોટર ગેરેજ વિભાગને છતાં પણ કંઈ ખબર નથી. ઘોર બેદરકારી પાલિકાની સામે આવી છે ને આથી લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં પણ દેખાય છે કઈ રીતે ટ્રેક્ટરમાં એક પૈડું જ નથી ને છતાં કોઈના ધ્યાને જ નથી આવ્યું. વધુ માહિતી માટે સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈન પર જોડાયા છે. સિદ્ધેશ, આ તે કેટલી મોટી પ્રકારની બેદરકારી કહેવાય?
જી, Navsari વિજલપુર નગરપાલિકાની મોટી બેદરકારી સામે આવી છે. ખાસ કરીને વહેલી સવારે જે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે જે ટ્રેક્ટર નીકળે છે, એમાં એક ટાયર વગર જ આ ટ્રેક્ટર ડોર ટુ ડોર કચરો લેવા નીકળ્યું હતું, જેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. સમગ્ર ઘટનાને લઈને નગરપાલિકાની કામગીરી ઉપર શહેરીજનો સવાલો ઉઠાવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે દ્રશ્યોમાં દેખાય છે, ટાયર વગર જ જે ટ્રેક્ટર હકાવી રહ્યા છે તે ક્યાંક મોટી દુર્ઘટના થઈ શકતી હતી, જેને લઈને અત્યારે નગરપાલિકાના જે તે વિભાગના સંબંધિત અધિકારીઓ છે એના ઉપર સવાલો ઉઠી રહ્યા છે અને આ પ્રકારની બેદરકારી સામે આવી છે, જેને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર સિદ્ધેશ સમગ્ર જાણકારી માટે.